હું ઘરમાં દીવડા કરી નાખું. માં કે તો ખરા, આજે બધી ગોપીઓ આજે કોઈ ઘરે નથી ગઈ, તારા ઘરમાં અંધારા છે. માં લાવને હું દીવા પ્રગટાવી દઉં. ગોપીને માએ જવાબ આપ્યો, ગોપી, કનૈયો જ્યારે ગાયું લઈને ચરાવવા જતો ને સાંજે પાછો આવતો ને મારે એના સ્વરૂપના દર્શન કરવા હોય ને એટલે હું દીવા પ્રગટાવતી. આજે હું કોને જોઈશ દીવા પ્રગટાવીને? તો ઓરડામાં દીવા પ્રગટાવ ને તો મારે કોને જોવો? જેને જોવો છે તો વયો ગયો છે, એ કૃષ્ણ તો વયો ગયો છે. આ વાત સાંભળીને ગોપીએ પણ ધાર રડી છે. માં, વાત એ તારી સાચી, કૃષ્ણ શું જાય છે? આ વ્રજના આનંદ આજે એને વિદાય લઈ લીધી. માં યશોદા ખૂબ કલ્પાંત કરે છે. માં, આ બાજુ ભગવાન મથુરામાં આવ્યા છે. મથુરા બહાર બગીચામાં ભગવાને મુકામ કર્યો. અક્રૂરજી મહારાજે કંસને સમાચાર આપ્યા, તમારા કૈયા પ્રમાણે કનૈયાને હું લઈ આવ્યો છું. ત્યાર પછી સવાર પડી, બધા ગોવાળિયાઓ સવારે જાગ્યા અને કનૈયાને કીધું, કનૈયા, અમારે મથુરાની બજાર જોવી છે. આજે ગોકુળમાંથી પહેલી વાર અમે બહાર આવ્યા અને ઈ તે તારી હારે અમે અમારા ઘરે જાશો, અમારા ઘરના બધા પૂછે કે તમે મથુરામાં જઈને શું કર્યું, શું જોયું, તમે શું કહેશું? એટલે કનૈયા અમને બજારમાં લઈ જા, અમારે બજાર જોવી છે. મિત્રો ચાલો, નંદ બાબાએ ભલામણ કરી, કોઈ તોફાન ન કરશો, આ ગોકુળ નથી, આ મથુરા છે. નંદ બાબાએ ભલામણ કરી અને ત્યાંથી ગોવાળિયાઓ કનૈયાને લઈ, દાઉજી મહારાજને લઈ અને ગોવાળિયાઓ આવ્યા બજારમાં. અને બજારની અંદર આવે ત્યાં તો મથુરાની નારી ઝરૂખડેથી નજર કરે, જોયું તો કૃષ્ણ, દાઉજી મહારાજ, ગોવાળિયાઓ. અરે કોઈ વિશેષ મહેમાન આવ્યું લાગે છે. ગોવાળિયાને જોયું ત્યાં સુધી કઈ ન થયો, પણ કનૈયાને જોયો એટલે મન આકર્ષાણું. અરે નક્કી આ ગોકુળથી આવેલો કનૈયો છે, ગોકુળથી આવેલો કનૈયો છે. કોઈ ત્રામાના ત્રામાં શીરો બનાવ્યો અને કંઠે કોળિયો ઉતરે નહીં પેલા તો કનૈયાને જોવા માટે આવી.
એક નાર એવી હતી કે કદી માથે ઓઢ્યા વગર બહાર આવે નહીં, પણ આભનું ઓઢણું કરી અને બહાર આવીને કનૈયાને જોવે કે આજે મારી શેરીએથી કાન કુંવર આવ્યા.
એ મારી શેરીએથી કાન કુંવરની શેરા રે લોલ. ઓલા મુખેથી મુરલી વગાડતા રે લોલ.
મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી બજાવતા રે લોલ.
એ મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના તાસમાં ટાઢો કર્યો રે લોલ.
હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ.
એ હું તો જમવા બેઠીને જીવન સાંભળા રે લોલ, મુખેથી કોળિયો ન ઉતર્યો રે લોલ.
એ હું તો જમવા બેઠીને જીવન સાંભળ્યા રે લોલ, કંઠેથી કોળિયો ન
મથુરાની નારીઓ ઓઢણ માથે અંબરના કર્યા, કનૈયાને જોવે, તાંબાના ત્રાહમાં શીરો બનાવ્યો પણ કંઠે કોળિયો ઉતર્યો જ નહીં અને કોઈ અબીલ થાય.